નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ઠંડીની સિઝન ચાલી રહી છે, પરંતુ કહેવાય છે કે ઠંડીનો લાભ લઈ રહ્યા છે ચોર ગેંગ. જી હા દર્શક મિત્રો, Vadodara શહેરમાં જે વાડી વિસ્તાર આવેલો છે કે જ્યાં એક જ વિસ્તારમાંથી ત્રણ ઘરમાંથી લાખોની ચોરી થઈ હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે આ એક પરિવાર છે કે જ્યાં પોતે હોસ્પિટલમાં હતો, પરંતુ તેનો લાભ ચોર ગેંગે આ ઉઠાવ્યો છે. આપ જોઈ શકો છો જે રીતે આ ચોરીની ઘટના સામે આવી રહી છે. દિનભર કહેવાય છે કે આ ચોરીની ઘટના Vadodara શહેરમાં વધી રહી છે. ક્યાંક પોલીસની પેટ્રોલિંગની જે કામગીરી છે ત્યાં પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. આપ જોઈ શકો છો જે ઘરના જે નકુચા આવે છે દરવાજાના તે તોડી અને આ ચોરી કરી છે. ત્યારે આ કહેવાય છે કે પોલીસની આ નાઇટ પેટ્રોલિંગની જે કામગીરી હોય છે તેની પર આ સવાલ ઊભા થઈ રહ્યા છે. દોઢ લાખની આજુબાજુનું આ સોનું હતું, સાથે ચાંદી હતું અને ત્રીસ હજાર રૂપિયા જેટલી જે કેશ હતી તે પણ ચોરો ચોરી કરીને પલાયન થયા છે. ત્યારે આપ જોઈ શકો છો જે વિસ્તારના લોકો છે તેઓમાં પણ ફફડાટ ફેલાયો છે, કારણ કે એક નહીં પરંતુ અનેક ઘરોમાંથી આ ચોરી કરી હોવાનું સામે આવ્યું છે. આ વિસ્તારના લોકોમાં પણ હવે ભયનો માહોલ ફેલાઈ ગયો છે. અહીંના સ્થાનિકો છે તે માંગ કરી રહ્યા છે કે પોલીસ દ્વારા અહીં પેટ્રોલિંગ કરવામાં આવે, પરંતુ કહેવાય છે કે આ અત્યારે એક બાજુ ઠંડીનો ચાલી રહી છે અને ત્યાં આ ચોરો સક્રિય થયા છે અને આ રીતે ચોરીના બનાવ શહેરમાં દિવસે ને દિવસે વધી રહ્યા છે. આ વધુ એક વખત કહેવાય છે કે Vadodara શહેરના વાડી વિસ્તારમાં આવેલું છે, ત્યાં જ્યાં જોઈ શકો છો જે પ્રમાણે ચોરો આખા ઘરની હાલત શું કરી નાખી છે. એકે એક જગ્યા શોધી શોધીને કહેવાય છે કે રેકી કરી હોય તેવી વાત સામે આવી રહી છે, કારણ કે પરિવાર છેલ્લા ત્રણ દિવસથી હોસ્પિટલમાં હતું અને ત્યાં આજે ઘરે તેઓ સવારે પરત ફર્યા ત્યારે આ ઘટના સામે આવ્યા. પરિવારના વ્યક્તિ છે તેમની સાથે વાત કરીશું. ક્યાં હતા આપ અને આજે ઘરે આવ્યા તો શું જોવા મળ્યું?
ઘરે આવ્યા તો જોવા મળ્યું ઘર તાળું તૂટેલું હતું. જો હું હોસ્પિટલ હતો, મારી વાઈફને એડમિટ કરી હતી, એનું ઓપરેશન હતું, એને એડમિટ કરી હતી.
આપ ક્યાં હતા? શું હતું હોસ્પિટલ?
ત્યાં હતા અમે લોકો. ત્યાંથી અમે સવારે થોડુંક કામથી અમે લોકો ઘરે આવ્યા. મેં ચાલ કે વસ્તુ લેવાની છે, તેના માટે ઘરે આવ્યા. ઘરે આવીને જોયું તાળા તૂટેલા, જોયું બધું આમથી આમ પડેલું, એટલે બધું એવું ને એવું જ રહેવા હાથે નહીં લાગે. પછી સો નંબર પર ફોન કરી દીધો, પોલીસ આવી, આવીને જોઈને ગઈ.
બિલકુલથી પોલીસને જાણ કરવામાં આવી છે, પોલીસ તપાસ કરી રહી છે, પરંતુ આ જે રીતે આ ઘટના સામે આવી રહી છે કે આખા વિસ્તારમાં ચોરીથી એક નહીં પરંતુ ત્રણથી ચાર મકાનોની અંદર આ તાળા તૂટ્યા છે, એટલે વિસ્તારના લોકોમાં પણ ભયનો માહોલ છવાઈ ગયો છે. લોકો પણ અહીંયા એકત્ર થયા છે, તેમની સાથે પણ વાત કરવાના પ્રયત્ન કરીશું, પરંતુ પહેલા આ પરિસ્થિતિ આપ જોઈ શકો છો, આખે આખું ઘરની હાલત ફંફોડી નાખી છે. આ Vadodara શહેરનો જ્યાં વાડી વિસ્તાર છે કે જ્યાં અનેક મકાનો અહીંયા આવેલા છે અને લોકોનું, અહીંના સ્થાનિકોનું કહેવું છે કે ત્રણથી ચાર મકાનોને નિશાના બનાવવામાં આવે છે. બેન, શું કહેશો, તમે સવારે ઘરે આવ્યા, શું હાલત હતી?
હું સવારે અહીંયા આગળ ઘરે આવી, મારે પાર્લરનો સામાન લેવાનો હતો તો હું ઘરે આવી. ઘરે આવીને જોયું તો ઘરને તાળું લોક નહોતું, તો મને એવું કે મારા પપ્પા લોક કરવાનું ભૂલી ગયા છે. તો મેં ખોલીને અંદર ગઈ. અંદર ગઈને જેવું જોયું છે તો બધા કપડાં વેરવિખેર, બધું જ વેરવિખેર. મેં આવી મારા પપ્પાને ફોન કર્યો અને મેં કોલ સો નંબર પર ફોન કર્યો ત્યારે ગાડી મોકલી હતી, એમને કવર ફોટો ને એ બધું કર્યું. પછી એ ગયા, પછી એફઆઈઆર કરાવી, ત્યાર સુધી હજુ કોઈ આવ્યું નહીં કે અમે ડોગને લઈને આવીશું, બધું ચેક કરીશું. કોઈ હજુ આવ્યું નથી. અને અમારા એરિયામાં આ ફર્સ્ટ ટાઈમ નથી, કેટલી બધી બે બે દિવસે બધાના ઘરના લોક તૂટે છે અને બધું થાય છે. એટલે અમને અત્યારે નાઇટમાં પેટ્રોલિંગ જોઈએ છે અને અમારી શું સેફટી અહીંયા આગળ? આ એરિયામાં અમારી કોઈ સેફટી નથી. આ બેન છે, એમના પણ એમનું તૂટી ગયું છે. આજે આજના દિવસમાં ત્રણ તાળા તૂટ્યા છે અમારા એરિયામાં.
બિલકુલથી આ વિસ્તારમાં ત્રણ મકાનોને ટાર્ગેટ કરવામાં આવે છે. અને મહિલા બા, શું કહેશો, આપના ઘરે પણ તાળું તૂટ્યું છે?
હા, બે મેં રાતે તબિયત સારી નથી, છોકરાને ઘરે ગયેલી, સવારે આવ્યા હતા, તાળું તૂટેલું હતું, બધું ઘરમાં સામાન વિકરણ ટીકરણ પડેલું હતું. આવી રીતે ચોરીઓ કરશે તો અમે કઈ જવાનું?
પોલીસ પાસે શું અપેક્ષા છે?
પોલીસવાળાએ અમને સહાયતા આપો, કારણ કે આજે દસ બાર ઘરના તાળા તૂટ્યા છે આજે છ મહિનાથી, તો કોઈ ધ્યાન જ નહીં આપતું આ બાજુ.
અમારે બહાર જવું હોય તો કેવી રીતના જવાનું? ઘર મૂકીને તો જવાય જ નહીં ને અમારાથી બહાર. અત્યારે એટલું બધું પ્રોબ્લેમ થઈ ગયો છે કે લગ્ન પ્રસંગમાં જઈ નથી શકતા અમે. દર બે દિવસે દર બે દિવસે તાળા તૂટે છે. હવે આખી રાત તો અમે કેવી રીતના જાગવાના છે?
હા બે બા, આપ પણ અહીંયા હતા, આપ પણ હોસ્પિટલમાં હતા અને આજે પૈસા ત્યાં ભરવાની, હવે આજે આ ઘટના, શું માંગો, શું પોલીસ પાસે શું અપેક્ષા?
મને મારી
મને મારી વસ્તુ જોઈએ, મારા પૈસા જોઈએ, કેમ કે મેં બિલ ભર્યા વગર મેં ઘરે આવી છું, બરોબર? આજે મેં પણ મહેનત કરી કરીને હું ભેગા કરેલા હતા, બરોબર? મારા મમ્મી પપ્પાએ મને વસ્તુ આપી હતી. હમણાં એકવીસ બાવીસ તારીખના લગ્ન હતા, એમાં મારા મમ્મી પપ્પાએ આપ્યું હતું મને. અત્યારે મેં હોસ્પિટલમાં બિલ નહીં ભર્યું, બરોબર? એ તો ડૉક્ટર હારા હતા, ઘર જેવું છે તો મને એમને રજા આપી. દાગીનોય જતો રહ્યો મારો.
બોલો, હવે હું શું કરું? પોલીસ તો કોઈ મદદ કરતી નહીં. તમે કહો.
બિલકુલ, આ પરિવાર છે ન્યાયની માંગ કરી રહ્યો છે, કારણ કે આ વિસ્તાર છે, આ વિસ્તાર આપ જોઈ શકો છો ખૂબ મોટો વિસ્તાર કહેવાય છે આ વાડી વિસ્તાર, કે જ્યાં અનેક મકાનો આવેલા છે. ત્યારે આજે જે ઠંડીનો લાભ લઈને જે ચોર ગેંગ છે એ સક્રિય થતી હોય છે અને આજે આ વિસ્તારમાં ટાર્ગેટ કરવામાં આવે છે અને ત્રણથી વધુ મકાનોને ટાર્ગેટ કરીને આજ તેઓ નિશાન બનાવ્યા છે. સૌથી મોટો સવાલ છે કે નાઇટ પેટ્રોલિંગ કરવામાં આવે, પરંતુ ક્યાંય આ નાઇટ પેટ્રોલિંગ દેખાતું નથી. માત્ર રોડ પરથી જ આ નાઇટ પેટ્રોલિંગ કરવામાં આવતું હોય છે તેવી વાત પણ સામે આવી છે. પરંતુ ચોક્કસથી કહી શકાય કે આ વિસ્તાર, વાડી વિસ્તારની અંદર આ રીતની જે ઘટનાઓ સામે આવી રહી છે. દર્શક મિત્રો, પોલીસ કામગીરી તો કરી રહી છે, પરંતુ નાઇટ પેટ્રોલિંગ પર આ સવાલ ઊભા થઈ રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે પોલીસ કયા પ્રકારની કાર્યવાહી કરે છે, કારણ કે આ પરિવાર હોસ્પિટલમાંથી માત્ર હમણાં જ આવ્યું હતું, ત્રણ ચાર દિવસ હોસ્પિટલમાં, તો હોસ્પિટલના બિલ પણ હજુ જે ભરવાનું હોય છે એ ભર્યું નથી અને ત્યાં આ બીજી એક દુઃખદ ઘટના તેઓના માથે આવી પહોંચી પડી છે. ત્યારે હવે જોવાનું છે કે પોલીસ કયા પ્રકારની કાર્યવાહી કરે છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.